સુરત એસઓજીને માહિતી હતી કે પંચીલનગર ઝૂંપડપટ્ટીની અંદર એક શિવ શિવરાજ શિવ શિવ દરબાર કે જે ઘણા બધા ગુનાઓમાં વોન્ટેડ છે તે એમડીનો ધંધો કરી રહ્યો છે અને એમની એમો એવી હતી કે તે નગર આખાને ટોટલ ચોવીસ હાઈ ડેફિનેશન નાઇટ વિઝનવાળા સીસીટીવી કેમેરાથી એને સજ્જ કરેલા અને પોલીસની તથા તમામ મુવમેન્ટ ઉપર એ નજર રાખી રહ્યો હતો પોતે એમેઝોનમાંથી ચાર વોકી ટોકી ઓનલાઈન મંગાવેલા અને એ ચાર છોકરાઓ પણ રાખતો હતો કે જે એ નગરમાં ફરતા રહે અને કોઈ પણ મુમેન્ટ હોય તો જાણ કરે આ આવું જે એનું હતું એની અંદર એસઓજીને બાતમી મળી કે આ ડ્રગ્સ વેચી રહ્યો છે તો એસઓજીના ટોટલ અધિકારી ને કર્મચારી ટોટલ વીસ બાઈક લઈને અલગ અલગ દિશાઓમાંથી જઈ અને જેનું ઘર છે એને કોર્ડન અને એની અંદરથી એકસો ને અઢાર ગ્રામ એમડી જે અગિયાર લાખ ત્યાંસી હજાર છસો નું થાય છે તે ઉપરાંત એના બે મોબાઈલ ફોન પછી બે લોડેડ પિસ્ટલ મળી આવેલ છે તથા ચાર વોકી ટોકી અને ટોટલ સોળ લાખ રોક રોકડા રૂપિયા જે છે મળી આવેલ છે એના વિરુદ્ધમાં એને અટક કરી અને ધોરણસર કાર્યવાહી કરવામાં આવેલ છે તે ઉપરાંત એની પાસેથી માલ જે લઈ જતો હતો એવો મોહસીન છત્રી જે છે તેને પણ ધરપકડ કરેલ છે કે ઇમરાન ગડ્ડી છે જેનું નામ ખુલેલું છે ને જે વોન્ટેડ છે તથા જે માલ છે એ મુંબઈથી વિનોદ વર્મા પાસેથી લાવતો હતો તેનું પણ જે નામ છે તે એફઆઈઆર માં ખુલેલ છે કંટ્રોલ રૂમ એટલે એનો જે રૂમ હતો એની અંદર એને પંચાવન ઇંચ નું ટીવી રાખેલું અને જે ચોવીસે ચોવીસ જે કેમેરા છે એનું ચોવીસે ચોવીસ નું લાઈવ એને ત્યાં જે મુવમેન્ટ છે એ દેખાતી હતી આ લોકો ડ્રગ્સ માટે કપડા એવો કોડવાડ યુઝ કરતા હતા અને કોઈ પોલીસ આવે તો કાટી એવો યુઝ કોઠવડ નો યુઝ કરતા હતા અને ઉપર નજર હતા અને આ આ રીતે એનો ડ્રગ્સનો કરતો હતો બહુ જ જૂનો ગુનેગાર છે એના વિરુદ્ધમાં પંદર ગુના ઓલરેડી રજીસ્ટર્ડ છેલ્લે બે હજાર પચીસનો નો ધારનો ગુનો ઉમરામાં છે એમાં વોન્ટેડ પણ છે એટલે સતત આની આ પ્રવૃત્તિ જે છે ડ્રગ્સ વેચવાની એ ચાલુ ને ચાલુ જ રહે છે પિસ્તોલ એટલા માટે રાખે છે કે ઘણા બધા લોકો સાથે એને અંગત દુશ્મની પણ છે અને ઘણા બધા ગુનાઓમાં એને ગુના પણ કરેલા છે એટલે પોતાને પણ ભય હોવાને કારણે એ પિસ્ટોલ અને લોડેડ પિસ્ટોલ રાખતો હતો ઘરનું સ્ટ્રકચર એકદમ મજબૂત મકાન બનેલું છે અને એની અંદર પણ અમારી એસએમસીમાં જે છે તપાસ ચાલુ છે અને એમાં કંઈ પણ ગેરકાયદેસર હશે તો એના ઉપર પણ કાર્યવાહી કરવામાં આવશે